Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
નવાગામ ખાતે ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આજે મુલાકાત લીધી હતી. મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા ચૂંટણીને લઈને જરૂરી સૂચન કરવામાં આવ્યા હતા, જેમાં કપડવંજ તાલુકા પંચાયતની છવ્વીસ બેઠકોની ચૂંટણીને લઈને ભાજપના ઉમેદવારો સાથે મુલાકાત કરી હતી, જેમાં ઉમેદવારો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કપડવંજ અને નડિયાદના ધારાસભ્ય તેમજ ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ પણ હાજર રહ્યા હતા. હરેશ જોશી સાથે સત્ય વિચાર ન્યૂઝ.
આપણે વર્ષો સુધી કોંગ્રેસના શાસનમાં અહીંની સ્થાનિક સરકારો બનાવી, એના કારણે કપડવંજ અને કઠલાલ ઘણું પાછું રહી ગયું છે અને દસ વર્ષનો વિકાસમાં આપણે જે પાછળ રહ્યા છીએ, તો હવે ધારાસભ્ય આવવાથી જે હવે એને વેગ મળ્યો છે, પણ ત્યાંથી લાવી અને એને ધરવાનું કામ તાલુકા પંચાયતમાં થતું હોય તો આપણા પૈસાનો વહીવટ કોઈ પારકો કરી જાય એ ચાલે ભાઈ? ધારાસભ્ય રોડ ખેંચી લાવે, ધારાસભ્ય વિવિધ પ્રકારની ગ્રાન્ટો લઈને તાલુકા પંચાયતને આપે, આપણે કમાઈએ અને બાજુના ઘરવાળાનો વહીવટ કરી જાય એ આપણને પોસાય નહીં. પૂરેપૂરો વહીવટ એ આપણે જ કરીએ અને ભારતીય જનતા પાર્ટીની સરકાર જ કરે. એ પણ અહીંયા કઠલાલ અને કપડવંજમાં બેઠેલી સરકાર. સૌ આગેવાનો અહીંયા ઉપસ્થિત છે.